ધોળક અને ઝુડા મંડળી એટલે કે કચ્છના સ્વામિનારાયણ સંપ્રદાયના લેવા પટેલ સત્સંગીઓની વિશિષ્ટ ઓળખ. આ પરંપરા અને વારસો સાચવવા નવી પેઢી પણ તૈયાર. વર્ષોથી સ્વામિનારાયણ સંપ્રદાયના નાના મોટા ઉત્સવ સમયાઓ જગત હોય કે શોભાયાત્રા, આ પ્રસંગોમાં પટેલ ચોવીસીના ગામના કણબીઓને વડીલોએ આપેલી પરંપરાગત અને અલગ જ આવડત સાથેની વિશિષ્ટ ઓળખ એટલે કે તબલા અને ભમકા, જે ધોળક અને ઝુડા તરીકે ઓળખાય છે, સાથેની આ મંડળી વગર દરેક આયોજનો જાણે સાવ અધૂરા જ લાગે. કચ્છની કડકડતી ટાઢ હોય કે ઉનાળાની શરીર ઓગાળી નાખતી ગરમીમાં ચક્કર ખવડાવતો તડકો, સંપ્રદાય અને જ્ઞાતિના પ્રસંગોમાં 40ની વયથી લઈને 80 વર્ષ સુધીના વડીલો દૂધ જેવા સફેદ કપડાં, ખંભે ફાળિયું અને સાથે કણબી પાઘ અથવા ટોપી સાથે ગામની ઊભી બજારે કે શહેરના રાજમાર્ગો ઉપર નીકળેલી નગર યાત્રામાં ખાસ શૈલીમાં ભજન કીર્તન ગાતા વાજિંત્રો વગાડવાનું ચાલુ કરે એટલે પોતાની અવસ્થાનું ભાન ભૂલીને એવા કૂદકા અને ચકરડી ફરે કે આજના યુવાનોને પણ શરમાવે એવી સ્ફૂર્તિ સાથેની પ્રસ્તુતિથી હજારોની મેદનીમાં સૌનું હૃદય જીતી લે. એવું નથી કે આ પ્રસ્તુતિ ઊભા ઊભા કે ચાલતા ચાલતા જ થાય. કથા પ્રસંગ હોય કે મંદિરમાં ભગવાનના જન્મોત્સવ સહિતના આયોજનો હોય, સાવ ઘરડા વૃદ્ધો સહિતના સત્સંગીઓ સાથે આ મંડળી ગામઠી શબ્દ મંડળીવાળા ગોળાકારમાં બેસીને એવી જમાવટ કરે, એક બે કલાક ક્યાં નીકળી જાય એ ખબર ન પડે. સ્વાભાવિક છે કે નવી અને કહેવાતી સુધરેલી પેઢી આ સાંસ્કૃતિક પરંપરા આગળ ધપાવશે કે કેમ તેની ચિંતા પણ વડીલોને હોય. આવા સમય મંદિરોમાં ચાલતા બાલ અને યુવકો માટેના સત્સંગ મંડળોમાં આ પરંપરા આગળ વધારવા અમુક વડીલો પોતાની વ્યક્તિગત જવાબદારી સમજી આવા વિષય રુચિ ધરાવતા તરુણોને પ્રશિક્ષિત કરી રહ્યા છે અને તેના પરિણામ પણ દેખાઈ રહ્યા છે. કચ્છમાં તો મોટાભાગના લોકો આ કળા જાણે જ છે. તાજેતરમાં ભુજમાં કચ્છ યુનિવર્સિટી ખાતે આયોજિત કચ્છ લોકમંથન કાર્યક્રમમાં સાહિત્ય જગતની ગુજરાત અને અન્ય પ્રદેશની અનેક જાણીતી હસ્તીઓ વચ્ચે કચ્છી લેવા પટેલ સમાજ વતી સ્વામિનારાયણ મંદિર માંડવીના 50થી 80 વર્ષ સુધીના 40થી વધુ સત્સંગીઓએ મંચ ઉપર માત્ર 10 મિનિટમાં અદ્ભુત પ્રસ્તુતિ કરીને સૌની વાહવાહી મેળવી. તેને વિડીયો ક્લિપ અને સમાચારે સમગ્ર ગુજરાતમાં પણ કચ્છની આ કળા જોવા અને જાળવી વિશે લોકોને ઉત્સુક કરી દીધા છે.